પૂરો થઈ ગયો સંબંધ હવે એમની સાથે સાહેબ, કે જેમની સાથે વાત કરીને અમને એવું લાગતું કે આ વ્યક્તિ અમને જીવનભર સાથ આપશે. મોજથી જીવી લેવું આ દુનિયામાં સાહેબ, જેટલું જીવાય એટલું. બાકી ઉપાધિ તો આખી જિંદગી છે. અને હા, આપણે બીજાને ગમીને ક્યાં જવું છે, બસ ખુદને ગમીએ ને એટલું જ કાફી છે. જિંદગી જરા સમજી વિચારીને શાંતિથી હસતા મોઢે જીવજો સાહેબ, કેમ કે આ દુનિયામાં ગ્રહો કરતાં માણસો સૌથી વધારે નડે છે. સંબંધનો તો પાક્કો ખેલાડી છું સાહેબ, પણ રમતમાં ક્યારેય મારી જિંદગી ના હોય અને કોઈની જિંદગીમાં ક્યારેય મારી રમત ના હોય. ગુરુ અને સમય બંને જ્ઞાન જ આપે છે સાહેબ, પરંતુ ફરક બસ એટલો છે કે ગુરુ જ્ઞાન આપીને પરીક્ષા લે છે અને સમય પરીક્ષા લઈને જ્ઞાન આપે છે. આ દુનિયામાં જે તમને સમજે છે ને એમને તમારી ચોખવટની જરૂર નથી, અને જે તમને નથી સમજતા એ તમારી ચોખવટને ક્યારે ક્યાં સમજવાના છે. આ દુનિયામાં લોકો ખોટું કરતી વખતે ડાબી જમણી આગળ પાછળ બધે જોઈ લેતા હોય છે, બસ ઉપર જોવાનું ભૂલી જતા હોય છે. હે ભગવાન, તું મારી એક પ્રાર્થના જરૂર સાંભળજે. મને કંઈ મળે કે ના મળે, પણ હું જેને હંમેશા ખુશ જોવા માગું છું ને એને દુનિયાની બધી ખુશી આપજો. સાહેબ, રોજ સવારે એવી પ્રાર્થના કરો કે આજે મારા હાથેથી, મારા હૃદયથી, મારા શબ્દો દ્વારા, મારા વિચારોથી અને મારા કર્મથી કોઈનું પણ કંઈ ખરાબ ના થાય. દુઃખ તો બધાને હોય જ છે આ દુનિયામાં સાહેબ, પણ છુપાવવાની રીત અલગ અલગ હોય છે. કોઈ રડીને હસે છે તો કોઈ હસીને પછી રડે છે. રાધે રાધે. મોઢા પર કડવું બોલવાની આદત છે મારી સાહેબ. લોકો ખરાબ કહે એનો અફસોસ નથી, બસ એ વાતનો ગર્વ છે કે મેં કોઈની સાથે સ્વાર્થ ખાતર સંબંધ રાખ્યો જ નથી. જો પાણી મર્યાદા તોડે ને તો વિનાશ થાય છે અને વાણી મર્યાદા તોડે તો સર્વનાશ થાય છે સાહેબ. માટે અમુક શબ્દો જાણી વિચારીને બોલવા જોઈએ.